જામનગરથી સમાચાર મળી રહ્યા છે. જામનગરના લાલપુર બાયપાસ પાસે આવેલી રંગમતી નદીના પવિત્ર જળ પ્રવાહમાં બેખોફ રીતે ઉદ્યોગનું કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાથી નદી દૂષિત બની ગઈ છે. પારાવાર ઉપર નદીમાં કેમિકલના ફીણના દ્રશ્યો સામે આવ્યા છે, છતાં જવાબદાર તંત્ર હાથ ઉપર હાથ ધરીને બેઠો હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નવાનગરની શાન ઐતિહાસિક રંગમતી નદી હાલ તંત્રના પાપે દૂષિત થઈ રહી છે. આ નદી પ્રત્યે ઘોર ઉપેક્ષા સેવવામાં આવી રહી છે. ઉદ્યોગનું કેમિકલયુક્ત પાણી કેનાલ વાટે ખુલ્લેઆમ રંગમતી નદીમાં ભેળવી દેવામાં આવે છે. આ મામલે તંત્ર ક્યારે આળસ ખંખેરશે તે હવે જોવાનું રહ્યું. રંગમતી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાઈ રહ્યું છે. કેમિકલયુક્ત પાણી છોડાતા નદી પ્રદૂષિત થઈ છે. નદી પ્રદૂષિત થતા લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. તંત્ર સામે પણ લોકોમાં રોષ વ્યાપી ગયો છે. તંત્ર કામગીરી ન કરતું હોવાના પણ આક્ષેપ લાગી રહ્યા છે. ત્યારે રંગમતી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાઈ રહ્યું છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સાગર સંઘાણી જોડાઈ ગયા છે. જે સાગર, રંગમતી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાની ઘટના સામે આવી છે, શું છે વધુ વિગત?
એ રીતે ચોક્કસ વાત કરું મેં જામનગરની ઐતિહાસિક જે નદી કહેવાય છે અને રંગમતી નદી તરીકે જામનગર શહેર પણ ઓળખાતું હોય છે. જામનગર શહેરની ઐતિહાસિક નદીની અંદર દૂધની ધારા માફક જે cemical યુક્ત જે પાણી છોડવામાં આવતું હોય છે, પાણીની ઉપર જે ધારો કે જે ચાદર પથરાઈ ગઈ હોય વ્હાઇટ કલરનું તેવું દ્રશ્ય સામે આવ્યા છે. અને હાલ જે પ્રકારે લાલપુર બાયપાસથી પસાર થતી નદી જે સિટીની વચ્ચોવચ્ચથી લઈને દરિયા સુધી પહોંચતી હોય છે, તે તમામ જે નદી છે તેમનું વહેણ મારફતે જે ઔદ્યોગિક એકમો આવેલા છે જામનગરની અંદર તેનું cemical યુક્ત જે પાણી છોડવામાં આવે છે. જે cemical યુક્ત પાણી છે તે નદીમાંથી પસાર થઈ અને સિટી તરફ જતું હોય છે, પરંતુ જે સિટીના લોકો છે તેને ક્યાંક ને ક્યાંક જે જીપીસીબી દ્વારા પણ આને લઈને ક્યાંક ને ક્યાંક ઉદ્યોગ એકમો આવેલા છે તેમની અંદર તપાસ કરવી જરૂરી છે. અને જામનગરના જવાબદાર તંત્ર હાથ ઉપર ઘસીને બેઠા હોય તેવું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે, કારણ કે જે નદી છે તેમની અંદર કેમિકલના ફીણના દ્રશ્ય છે તે જોવા મળે છે અને આ જે નદી છે તેમને દૂષિત કરતા હોવાના લોકોમાં ચર્ચા પણ જાગી રહી છે. અને હાલ જે પ્રકારે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક નિંદ્રામાં હોય તેવા દ્રશ્ય પણ સામે આવે છે. અને હાલ જે પ્રકારે લોકોની માંગ એક જ છે કે જે ઉદ્યોગ એકમો છે, cemical યુક્ત જે એકમો છે તે પાણી છોડે છે તેને લઈને કાર્યવાહી કરવી જરૂરી છે. જી.
જી સાગર, નદીનું પાણી દૂષિત થતા લોકોનું શું કહેવું છે? લોકોમાં કેટલો રોષ છે?
એ ચોક્કસ જે નદીનું પાણી દૂષિત છે, લોકોમાં ભયનો માહોલ પણ છે, જેને લઈને કેમ કે પીવા લાયક જે પાણી હોય છે નદીનું, જે પીવા મારફતે જામનગરના સિટી તરફ જતું હોય છે અને સિટીના લોકો છે તે પાણી જે પીતા હોય છે, પરંતુ જે નદીમાંથી પાણી છે તે દૂષિત પાણી આવતું છે. ઘણી વખત તંત્રને રજૂઆત પણ કરવામાં આવતી છે. આને લઈને તંત્ર ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતું હોય તેવા આવે છે ને જે પ્રકારે લોકોની એક જ માંગ છે, આવા એકમો છે જે હવે જે કાર્યવાહી થતી નથી તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકો પણ ચર્ચાય છે અને જામનગરના લોકોની એક જ માંગ છે કે આવા જે કેમિકલ યુક્ત એકમો છે તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે.
જી સાગર, કોના દ્વારા દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, કઈ company દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાઈ રહ્યું છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી ચોક્કસ, જો વાત કરું મેં જામનગરની અંદર મોટા પ્રમાણમાં ઉદ્યોગ એકમો આવે છે ને કેમિકલ યુક્ત એકમો ઘણા બધા હોય છે જે કેમિકલનો ઉપયોગ કરતા હોય છે ને જેને લઈને ઔદ્યોગિક એકમનું તમામ જે દૂષિત પાણી છે તે વહેણ મારફતે સીધું નદીમાં પહોંચતું હોય છે કેનાલ મારફતે, અને તેમનું જે પાણી છે તે કેમિકલ હોવાના કારણે જે તમામ જે નદી છે તે દૂષિત થતી હોય છે. જી.
જી સાગર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ઉદ્યોગનું કેમિકલયુક્ત પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. સ્થાનિક લોકોએ તંત્ર સામે હવે સવાલ ઉઠાવ્યા છે, કારણ કે સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા કાર્યવાહી ન કરાતા તંત્ર સામે પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.